જય સ્વામિનારાયણ. માસીને પરચો. એક દિવસ છપૈયામાં ભક્તિમાતાને ઘેર તેમના બહેન વસંતાબાઈ તથા ચંદનબાઈ રહેવા આવ્યા. વસંતાબાઈ તેમના પુત્ર માણેકધરને સાથે લાવ્યા હતા અને ચંદનબાઈ તેમના પુત્ર વસ્તીને સાથે લાવ્યા હતા. તેમણે આવીને ભક્તિમાતાને પૂછ્યું, ઘનશ્યામ ઘરમાં નથી? ભક્તિમાતાએ કહ્યું, ફિરોઝપુર ગયા છે, હમણાં આવશે. ત્યાં તો સાંજ પડી ગઈ એટલે ઘનશ્યામ અને ઈચ્છારામ ધર્મપિતા સાથે ઘેર આવ્યા. બંને માસીઓએ ઘનશ્યામ અને ઈચ્છારામને પતાસા આપ્યા. તે દિવસે સાંજે જમીને સૌ સૂઈ ગયા. બીજે દિવસે વહેલી સવારે ચંદામાસી અને વસંતામાસી ઘંટીએ લોટ દળવા બેઠા. ચંદન માસીને થયું, પ્રભાતનો સમય છે તે માટે પ્રભાતિયું ગાઈએ એમ વિચારી દળતા દળતા તેમણે તુલસીદાસનું પ્રભાતિયું ગાવાનું શરૂ કર્યું. ચંદન માસીએ પહેલી લીટી ગાઈ, ઉઠો લાલ પ્રભાત ભૈયા હે. આ સાંભળી બાજુમાં પલંગ પર સૂતેલા ઘનશ્યામ બોલ્યા, માસીબા, હું તો અહીં જાગું છું, મને શા માટે ઉઠવાનું કહો છો? શું કામ છે તમારે? આ સાંભળી બંને માસી બોલ્યા, તમને કોણ બોલાવે છે? અમે તો ભગવાનને જગાડીએ છીએ. આ સાંભળી પથારીમાં પડ્યા પડ્યા ઘનશ્યામે હાથ લાંબો કરી ઘંટી ઉપર દાબ્યો. બંને માસીઓએ ઘંટી ફેરવવા પ્રયત્ન કર્યો પણ ઘંટી ફરે જ નહીં. એટલે ઘનશ્યામ કહે, માસી, તમે મને જ ઉઠાડતા હતા એમ કહો. તમે જે ભગવાનને ઉઠાડો છો તે જ ભગવાને આ ઘંટી પર હાથ મૂક્યો છે. આ સાંભળી બંને માસીઓએ ઘંટી પરથી ઘનશ્યામનો હાથ ખસેડવાનો ઘણો પ્રયત્ન કર્યો પણ હાથ ખસે જ નહીં. એવામાં ભક્તિમાતા દીવો લઈને ઓરડામાં આવ્યા એટલે બંને માસીઓએ ફરિયાદ કરી, ઘનશ્યામને કહો ઘંટી પરથી હાથ લઈ લે, અમારાથી તેમનો હાથ નથી ખસતો. તેથી ભક્તિમાતાએ કહ્યું, ઘનશ્યામ, હાથ ઉપાડી લો. માતાની આજ્ઞા સાંભળી ઘનશ્યામ બોલ્યા, મા, તમે બંને માસીને પૂછી જુઓ કે તેઓ કોને જગાડે છે. ઘનશ્યામની ફરિયાદ સાંભળી વસંત માસી વચ્ચે જ બોલી ઉઠ્યા, અરે ભાઈ, તમને જ જગાડીએ છીએ, બસ હવે દળવા દો. આ સાંભળી ઘનશ્યામે કહ્યું, જો પહેલેથી જ આમ સાચું કહી દીધું હોત તો આ ઘંટી ઊભી ન રહે, દળવાનું મોડું થાત નહીં. એટલે બંને માસીઓ બોલી, તમે જ ભગવાન છો, તમારા ચમત્કારની અમને આજે ખબર પડી, અમે તમારી માફી માગીએ છીએ. એમ કહી તેઓ ઘનશ્યામને પગે લાગ્યા.